આત્મા કોઈ નાત નહીં, આત્મા અનાદિ છે, એના આત્મા અંત નથી ટૂંકમાં.
અરે
આત્મા અગમ છે, અપાર છે, અનંત છે, જેને વેદોમાં આવા નિરૂપણ છે. એ આત્મા જ આપણું સ્વરૂપ છે. આપણે ગુરુમુખી બધા બન્યા એને બધાને ખબર કે આત્મા જ આપણું સ્વરૂપ છે.
અરે
અને આપણને સમરણે આત્માનું જ આપ્યું, કોઈ કર્મનું આપ્યું નથી.
સીધું
નહીં.
પણ કર્મથી આ કર્મ ભોગે બની કાયા.
તમે કહેતા
આપણી કાયા રહી ને એ કર્મમાંથી લીધી આપણે,
આપણું ભજન આવે એમ કહ્યું.
કર્મમાંથી કાયા લીધી આપણે.
અરે
હા બાપા.
કર્મ ભોગે કપાય ખપાય, કર્મ કર્યા વગર આ કાયા ખપાશે નહીં.
અરે
હા.
તમે સો વર્ષ સમાધિમાં રાખી દો તો જ્યાં સુધી કમર તમારા કર્મ બાકી રહે છે ત્યાં સુધી આ શરીરની અવધિ પૂરી નહીં થાય.
અરે
અને એ પહેલા કદાચ કોઈ અજ્ઞાની આત્મહત્યા કરે તો ભૂત થઈને આનો ભોગવટો આવે, ભટક્યા કરે જીવ.
અરે
એ પછી બીજા સાધનો ગોતતો હોય તો પૂછીના પાછી મૂળ ભોગવટો પૂરો આ કર્મ વગર થતો નહીં કાયા. એટલે અહીં કર્મની બલિહારી કીધી છે. કર્મ ભોગે બની કાયા, કર્મથી ખપાય. પણ આમાં સહેજ સમજણ હોય સદગુરુદેવની તો ભરત સહેજે પાર પહોંચાય. આ પહેલી સાખી અમે સમજ્યા હતા, પહેલી લખિત તારે કર્મ ધર્મ સમજાય તો કર્મ સમજાય, ધર્મ વગર કર્મ નહીં સમજાય. કારણ કે કર્મમાં નકરા ઘૂંટણા જ છે.
લા
જો ધર્મને આગળ રાખી તો કર્મ કપાઈ જાય, જો નકર ધર્મને આગળ નહીં રાખી તો કર્મ માથે રહે છે. એક તો આગળના જ ભોગવી હીન બીજા માથે કેટલાય ચડશે.
હા.
આ ભોગવટામાંથી નીકળવું હોય તો ગુરુએ સંચિત કર્મની તો કડી કાપી નાખી જેથી મળે હવે એ તમારે નહીં ભોગવાના, મારા પર છોડ દો.
હા.
કારણ કે એ જેનાથી તમે તન કર્યું તો શરીરને માનીને કર્યા હતા, જે પછી મનથી કર્યા હતા અને ધન એટલે મારું માનીને કર્યા હતા, એ તન મન ધન ગુરુને આપી દીધા એટલે સંચિત તમારા ખલાસ થઈ ગયા. સંચિત ખલાસ થઈ ગયા. જો આપ્યા હોય તો પાછા લાવ્યો જ નહીં, નકર માથે ભોગવટો.
કાઢ નાખવાનું
એટલે હમણાં હું વાત કરતો હતો કાલ પેલા
કાઢ નાખવાનું.
ઓમ
ના ભાઈ
જો કઈ ઓનું ખવડાવવા આવ્યા હતા, પણ અમે કથામાં હતા એટલે મોડું થયું.
હા
પછી એને રોટલા ટાટા ખાધા અમે આજે.
હા.
એમનો જન્મદિવસ હતો. આમ તો પૂનમનો હોય જન્મદિવસ, આજે ભરી ગયો, પણ તારીખ પ્રમાણે કાલ હતો એમનો. પણ એ ડબ્બો ભૂલી ગયા હતા, તે ડબ્બો તો પાછું લાવી. અમારે એક ભગત હતા, તે વર્ષે બહેણી પાછી લઈ ગયા. એક એક વર્ષે બહેણી બહેણી પાછી લઈ ગયા, પણ કોઈ મન પાછું ના લઈ જતા. તમારું મન આપ્યું ને, નકર મન પાછો ડખો કરશે ઘરે લઈ જઈ ગયો. આ બહેણી તમારે કામ આવશે, દૂધ લાવવામાં, હમણાં ડબ્બો કામ આવશે.
હે, પણ મન તમારે કામ આવ્યું નહીં, ડખો કરે. એ ડખો તો આપણે ગુરુને આપીને આવ્યા હતા. એટલે ગુરુને તન કહેતા શરીરનો દાવો છોડી દેવો, ટૂંકમાં શરીરનો દાવો છોડી દેવો. હવે આપણે કોઈ સેનામ નથી, ટૂંકમાં કરણી સેનામાં નથી, કે ભીમમાં નથી, કે કશે એમ નથી, ટૂંકમાં સમજી જાઓ. આપણે હવે સંત મળ્યા, એના ઘરે આપણે ઉપદેશ લીધો. જેમ રાજાના ઘરે જન્મનો દીકરો રાજા કહેવાય, નગર શેઠ ખોરે દીકરો લે એનો છોકરો શેઠ જ બને ભાઈ, ખોરે લીધેલો હોય તો. એમ ભગત છે એ બધા ભગવાનના સંતો મળ્યા પછી બધા સત્સંગી કહેવાય. આપણી એવો નાત જાત બધી ઉતરી જાય. પેલા લાભ મળવા એક મળે ના મળે કઈ નહીં, પણ આપણને આ લાભ લેવો હોય, આત્મલાભ કરવો હોય, આ મનુષ્ય દેહનો મોટામાં મોટો લાભ આત્માને ઓળખવો. જો એ ઓળખવો હોય તો બીજા લાભ તમે સામાન્ય માનજો તો એ બધું વાંહે વાંહે આવ્યા કરે. માયા તો પોંછડું છે, હનુમાનજીને તો પોંછડું હતું, એને માયા વાંહે રાખી હતી અને મોર સીતારામ રાખ્યા હતા, ભજન ન રાખ્યું હતું, ગુરુ મહારાજને રાખ્યા હતા. તો હનુમાન અત્યારે કોઈ એવું ગામ નહીં હોય જે હનુમાનની પૂજા નહીં થતી હોય. હનુમાનને અત્યારે માનો, ચારે યુગમાં માનો, અને હનુમાનને એમ કહેવાય કે તો અમર છો એમ કહીએ આપણે. તો હનુમાને શું કર્યું? માયાનું પોંછડું વાંહે મૂકી દીધું માયા, અને એ પોતે સીતારામ નક્કી થઈ ગયા, ગુરુ અને ગોવિંદ નક્કી થઈ ગયા, તો એનું કામ થઈ ગયું. એને માનને હણી નાખ્યું એટલે હનુમાન કહેવાય. આપણે જ્યાં સુધી ગુરુ ના મળે ને ત્યાં સુધી ભગવાનનું અનુમાન છે, અને આપણે માનવી નાત જાતિ એ બધું અનુમાન છે. સાચું ક્યાં? કોકે કીધેલું? તમારું ક્યાં નક્કી? લઈને આવ્યા હતા પાટિયા? તમે હરિજન છો, પટેલ છો, દરબાર છો, પાટિયા લઈને આવ્યા હતા? દીકરા દીકરી પાટિયા લઈને આવ્યા હતા? શરીર જ હતું દીકરા દીકરીનું. આ તો આય બોર્ડ માર્યા કે આ બેન છે ને આ ભાઈ છે, ઘાટ ઉપર માટીમાંથી એક લોસો બનાવ્યો, એના માતાજી બનાવ્યા, એકના ભગવાન બનાવ્યા. મૂળ તો માટીના જ છે ને. એમાં દીકરા દીકરી આપણે જે કંઈ માન્યું એ પાંચ ભૂતના જ ઘાટ છે બધા. આપણે માનેલું જ છે, તમારું નક્કી પડું. અને માનેલું આપણું ના હોય, એ ક્યાંકથી લીધેલું હોય, ઉછી પાછીનું હોય, કાં તો કંઈક ભોગવટો એને ચૂકવણું કરવું પડતું હોય. ઉછીનું પાછીનું હોય ને તો તો સારું, તો અરે આવા તારા આપણે આપીએ જઈ, પણ વ્યાજના હપ્તા રહે ને, વ્યાજનું વ્યાજ એમાં ચક્રવૃત્તિ વ્યાજ વાળા હોય હતા અમુક કર્મો એમાં ભરાઈ જશું. અને એક દાડો એવો હોય છે કે આપણે બહાર ને રહેવું નહીં રહે એટલું દેવું થઈ જશે, આંગણેથી જ ચાલુ થઈ જાય માગતા. એટલે મહાપુરુષો કે બહુ માયામાં મન ના રાખવું, કાયામાં ના રાખવું. આ કાયામાં રોગ સિવાય શું શું તમે ઉપર ઉપર હમું કરો, અંદર હમું થાય તમારાથી? દાંત તમે ઉપર ઉપર સાફ કરો પણ મય દુખાવા પેટામાં હળો પડે ચલો સાફ થઈ જાય, ડાક્ટર પાસે જવું પડશે.
એટલે મારા બાપ તમે બહારથી નાક કદાચ ચોખ્ખું રાખો પણ શરદી થાય ઘડીએ ઘડીએ લોવું પડે, લાલ ચોર થઈ જાય, થઈ જાય કે નહીં? કાનમાં જો નકરો મેલ હોય, કઈ વસ્તુ હારી આમાં તમે ચોખ્ખી કરવા બેઠા હો. તો આ તો ઉપલે આ વર્ણન છે. આ કદાચ એ ડોક્ટરો દ્વારા હમું નમું કરાય શકો, ચોખ્ખું કરાવો, પણ મન ચોખ્ખું કેવી રીતે થઈ જાય? કેટલા જન્મના કર્મ લઈને આવ્યો, બીજક લઈને આવ્યો. એટલે આપણા મહાપુરુષો કે આ આત્મા છે ને એને ઓળખો ભાઈ. આ એક બધા એક જ એક છે, બાકી મનના મતે બધા નોખા જ છે. કોઈ કે હું ફલાણો, કોઈ કે હું નોકડો, બધા હું જ માને, પણ જો મનના મતે માને એટલે નોખા પડી ગયા. અને જો ગુરુના મતે આવો તો એક થઈ જાઓ, ગુરુના મતે એક થઈ જાઓ. ગુરુ શું કે આત્મા બધાનો એક છે. તમે વ્યક્તિ જે માન્યા હો તમે પોતાના મનથી, એ બધું એક નથી. ઘરમાં આવું હોય નોખા પડે, લ્યો નકર બે બેનું જ છે, બે બોનો નોખી પડે, એક કે મોટી એક કે નાની, દેરાણી જેઠાણી નોખા, એમ ભેદ છે. આ જગતમાં જેટલું છે એ બધું ભેદવાળું માયામાં. અને ભેદ છતાં ભય છે ને ભ્રમણા છે, લખો જ્યાં. એટલે આ કર્મની બલિહારી જે ગાય ને, અને મહેતાજીના જીવનમાં તમે તપાસો, એને પ્યાલા બધું વરાવી દીધું. આ બધું બેટા બેટી વરાવ્યા, વરાવી ઘરની નાર, કે મારા કે મૂડીમાં શું કે જાતના પખાસ, મુઠ્ઠી જારે ખાવા નથી ઘરમાં, અને તોય આવડું મોટું નામ લઈ ગયો, જેના વગર આમ તાર વગરના ફોન. આ તો હવે બધું ઓનલાઈન આવ્યું. હવે એ વખતે ઓનલાઈન કરીને બેઠેલો મહેતાજી ભજન ભજનમાં ઓનલાઈન હતો. તો આપણે ફોનમાં હું બધાને જોઉં ને રાતે લગભગ ફોનમાં ઓનલાઈન હોય, પણ ભજનમાં હુઈ ગયા હોય, થાક્યા પાક્યા. ફોનમાં ઓનલાઈન હોય, ભજનમાં થાકી ગયા હોય, ભજનમાં કમાના કોઠા. એટલે ભજન કરજો તો તમે કંઈક મૂડીવાળા થશો, નકર ખાલી વાતો કરવાથી નહીં થઈ. ગોરી ભક્તિ બહોત આચારા સદગુરુ હોય છે ત્યાંથી. થોડું કરો પણ સાચું કરો એમ. એક જગ્યાએ લાખો રૂપિયા કદાચ તમને નાખી દે, પણ કે તમને હાલવાનું નહીં, આ તો નાખવાના જ હતા, તો શું કરવાના? નકરા નાખો તો હાલવાનો તો જે ડાળીનો નક્કી કરે એટલા જ હાલે, પેલા ઉપર નાખેલા નહીં. પછી ઘોર કે ઘોર ઘોર ખોદી, તારી ઘોર ખોદાય એમાં. એના કરતા ભજન કરી લેવા. બહારથી મોટું થવું એના કરતા અંદરથી જેટલી મોટાઈ થઈ છે, અને અંદરથી મોટાઈ ભજનથી જ મળશે, બીજા કોઈ વાર ના થાય. આ પંચભૂતનો ઘાટ ઘડાયો, એમાં નામ અને રૂપના ફેર છે. આ બધા આપણા બધાના ઘાટ પંચભૂતના, પણ બધાના નામ અને રૂપ નોખા નોખા. જો કોઈનું મળતું આવે, અને છેવટે અંગૂઠા ઉપર તો પકડી જ જશો, અંગૂઠામાં તો કોઈ ભેગા થશે જ નહીં. કદાચ લખવામાં સહી આડી અવળી કરી નાખ્યો તમે, નોખી નોખી બેંકમાં સહી નોખી હોય, અંગૂઠો એક હોય બધાનો, અંગૂઠો નહીં બદલી શકો. એટલે કે બધી બેંકોમાં જાઓ એટલે આધાર કાર્ડમાં અંગૂઠો તેમાં લે ભણેલાનો પેલા. તમે બદલાવ નહીં ને, મારા ઘડીએ ઘડીએ બદલી જાય, કાચંડન ઘોડે. એટલે મારા બાપ આ બધામાં એક આત્મા છે, એક તમારું આ પંચભૂતનું શરીર છે. હવે મનથી આ નોખું પડ્યું તો એટલે કીધું હું પદમાંથી માયા રચાણા. હું પણું જે મનથી માન્યું ને હું પણું, કઈ હતું નહીં, પણું લાગ્યું પણું. એટલે મારા બા હું પણ આમાં બધા હારી ગયા. હવે રાવણ જેવા જેના ઢોલીએ નવગ્રહ બાંધ્યા હતા, જેના બધા દેવી દેવતા કુબેરનો ખજાનો લોક મારીને આવતો રહ્યો કે આ ભાઈ મારી સાહેબ નહીં તગારો. જ્યાં જાય ત્યાં દેવી દેવતા રાડ પાડતા આવો રાવણ. હવે એ હાલ હોતો ગયો બધું લઈ અમૂર્ખ. એક ખાલી હનુમાન ગયો આ બાજુથી, રામ બાજુથી આખી લંકા બારી આવી. વિચાર આપણામાંથી ગયો તો હનુમાન. એક જ હાથો આખી લંકામાં વિભીષણ નેર્યો, એને લઈને આવ્યા, બાકી બધું એ જય ગુરુદેવ. એકલી શૂર્પણખા નાસી નાસી આપણે એમાં બહુ પડવું નથી, તો એનો વસ્તાર અત્યારે હેરાન કરે બધા. એક રહી ગયું ખાલી પોંગડું તૈયાર. એટલે આમાં યાદ રાખવાનું તો ખોટું ગમે એટલું હશે તો ટકશે નહીં ને સાચું કોઈ દી જશે નહીં. સુદામા પાસે સાચું હતું ખાલી ભગવાનનું નામ, એ નામથી અમર થઈ ગયો ને. અત્યારે જેટલી વખત કૃષ્ણને યાદ કરો સુદામાને યાદ કરવો જ પડશે તમારે, સુદામાને યાદ કરવો પડશે. જેમ દ્વારકા કૃષ્ણપુરી નથી કહેવાતી, પણ પોરબંદરને સુદામાપુરી કહેવાય. જો કહેવાય ને ભાઈ, હા? દ્વારકામાં ભગવાન છે, પણ જોજો એ દ્વારકા નામ આપ્યું પણ કઈ કૃષ્ણપુરી નામ નહીં આપ્યું. જો અને પેલી તો સુદામાપુરી, જો ભગતના નામથી ઓળખાય બધા. જો અયોધ્યામાં રામ રામોધ્યા કરી, અયોધ્યા ઓળખાય પણ રામના નામથી નહીં. જો અયોધ્યામાં રામ ખરા, પણ અયોધ્યા નામ જો એનું, અને ભગતના જ્યાં જ્યાં નામ હશે ને તો કે વીરપુર જલારામ, જલારામનું બોર્ડ લાગી જશે. બગદાણા કે ભગતનું ગામ, તો કે લે સીતારામ, બાપા સીતારામ બધે. હવે હાયલા જો કે ભગતનું ગામ, બોર્ડ જ બદલી ગયા બધા એના. આ ભગતના બધા પુરાવા ભક્તિના. એટલે ભજન કરો, ભગત પાસે શું હોય? ભજન હોય. બાકી બીજું વજન તો પેલા વાયા ફરે જેટલા વજન હાથર. પેલો એક લોસો હાથમાં આવી જાય ને, એ લોસા હાથર બધું ટોરું વાયા પડ્યું હોય, લોસો મૂકી દે એટલે પેલો છૂટી જાય. આપણે આ લોસા લઈને ફરીએ, છોકરા રૂપિયા ને પૈસા ને મારું ને તારું, આ મારું ને તારાનો ભેદ છે. જો હું પણ આમાંથી માયા રચાય. લોસો જ મૂકી દો ને, આ લોસો હાથમાં લીધો, હા આઠ માસનું હાડલું, એનો તમે મારું રૂપ માન્યું, સ્વરૂપ માન્યું. ડખો ત્યાંથી થયો ને આંટી ત્યાંથી પડી અવરી આંટી આપણી.
આ ડખામાં નીકળવું તો કર્તવ્ય કર્મ કરજો, પણ કાલ કોઈ પાછા ભગવા પહેરીને ન્યાયને ના પડતા, નકે એવડા તો વધુ દુખી હો પાછા. સંસારમાં કેટલાય મેં સંતો જોયા, સંસારમાં દુઃખ વેઠીને બધા કર્તવ્ય કર્મ કરતા, બાકી બાવા બારલા વાત છે ટૂંકમાં, એ કોઈ દી હકના નથી પહેરતા. અને જો આપણે બોર્ડ વચ્ચે હમણાં આ તો ઓલા શું વાય કે બદલવા પડે તેમના દખે, તો આપણે આપણને નડતા હતા પેલા ચંદ્ર ગ્રહણ થાય, સૂર્ય આપણને બાવા ગ્રહણ થતું હતું વચ્ચે, ખબર ને? એટલે મારા બાપ એ બગડેલામાં ના જવું હોય ને હધરવું હોય તો પડ્યા પડ્યા ભજન કરજો. જે કઈ કર્તવ્ય કર્મ આપ્યા હા પણ આસક્તિ રહી કરજો. છોકરાને આપણે ખાંડી નહીં નાખવા, છોકરાને આપણે કોઈના આપીએ નહીં દેવા, મા બાપની ફરજ જે આવે બધું કરવું, મા બાપનું જે કંઈ કર્તવ્ય હોય કરવું. અને મા બાપ એક જગતમાં એવી વસ્તુ, મા બાપ અને ગુરુ, કે જેના અપેક્ષા નહીં હોતી, અપેક્ષા નથી હોતી. મા બાપે શરીર આપ્યું, ગુરુએ નામ આપ્યું આપણને, નામ. અને ગુરુએ જે નામ આપ્યું ને તો અજર અમર નામ છે પાછું. એ નામથી ભગવાન ગોતતો ગોતતો આવે, અને જોઈ લો સબરીને ગોતતો આવ્યો. આપણે નામ ન પકડો તો પાર હો જાવે, એસા નામ કા સાધા. નામ ન પકડવું હોય ને ગુરુના, હા? ગુરુના પગે કેટલા લબડ્યા રહેજો, હા? હરિના પાંચ પાંચ અકરા જઈને કે હરિના ટાંટીએ લબડ્યા જઈ, એવું મેળ ખાય કેટલામાં આયા તું બોલજો. ગુરુના નામ ન પકડો તો પાર થઈ જાવ પાછું. અને જો સરળ પકડવાથી પાર પડી જતા ઘરના તમારા સુધી આવવા દે અમારા ઘરના ખેંચી ખેંચી કેટલા અધમોઆ ઘરના, સાચું બોલજો, થાય કે નહીં? રામ જેવા આયા, કૃષ્ણ જેવા અવતારો આયા તો હગાવાલા ઘરના નહીં ઓળખે કે બીજે ત્યાં ઓળખે કોના? સંતો તો આગળ છે, એક ડગલું આગળ છે સંતો. એટલે ગુરુના શરણે રહેવું એટલે નામ ન પકડવું છે, ગુરુની આજ્ઞામાં રહેવું, ગુરુ કેમ કરવા માંડો, ગુરુનું કીધું કરો, કયાગ્ર બનો. બસ જે કઈ તમને હારો વિચાર આવે એમાં સહી ગુરુને લઈ લો. આ સરકારના માણસો કઈ પણ અત્યારે થાય ને એને સહી કરાવી દે રાષ્ટ્રપતિની, પછી ખરડો કાયદો બને, સમજાય ને? એમ દરેક વસ્તુના સહી કરી દો, પછી સદગુરુ સાહેબ સહી કર્યા, એના પ્રેમ જ્યોતિ પ્રકાશિત હો, તો પ્રકાશ પડશે જીવનમાં. એટલે સેવા ભક્તિ કલિકાળમાં ઉત્તમ ભક્તિ ગણાય. રામને સીતને ભૂલી જાય. એટલે આ ઊંચું કે નીચું નથી કાંઈ જીવને, પણ આ તો બધું કર્મથી બન્યું અને કર્મ ઉપર આખી વાણી બોલ્યા છો. અને આપણે કર્મમાં આપણે ઘણી વખત કઈ બહુ ઊંડું ઉતરવા જેવું નહીં કર્મ. જો ધર્મ મળ્યો હોય તો કર્મનો બહુ એમાં ચોંચ્યો નહીં. જેમ ઉકેડા ફેંદ જ શું મળે? સાચું બોલજો, બગાડ જ છે, બગાડ જ છે. કર્મનો ઉકેડો નહીં બહુ ફેંકતા, એના કરતા આ ધર્મને પકડી લેજો. ધર્મ ધર્મની પહોંચડી થઈ ગયો. કર્મનું માથું હાથીનું નકાયા કરતા ધર્મની પહોંચડી બની ગયો. મેં ગયા ભગતની પહોંચડી થઈ ગયો. એ હારું જગતના પ્રધાન બન્યા કરતા આની પહોંચડી બની ગયો ભગતની, એ સારું હતું. એટલે મારા બાપ જગત ભલે કે મટી ગયો ને વટલી ગયો ને આમ થઈ ગયો ને તેમ, એ જગતને કહેવા જોઈએ કર્મ લઈ જાય તમારા ઉકેડો જ ફેંદે છે, કયું હાથ આવે નહીં, અને આપણું ચોખ્ખું થાય ટૂંકમાં. જેટલું જગત નિંદા કરે, જે કંઈ કરે એને કરવા દેવું ટૂંકમાં. અને આપણે ડબલ વે કાઢવા, ડબલ વે. પછી ખાલી અલટા પછી રામસાગર લઈને ના જઈ, ભલા આખું ગામ કે ભગત હેડ્યા, ભગત હેડ્યા. જલા બાપો રામસાગર લઈને જતા હતા. આપણે આમ લાભુ દાદાને માથે ઢોલકા લઈને જતા હતા, પેટી ને એવું. ભલે જીને જે કહેવું એ કે મટી ગયા થઈ ગયા. એમને તો કામ કરતા હતા ને એમને કામે નતા કરવા દેતા. આ દિલીપભાઈ ઘોડે હંસો સીવતા પણ કોઈ ગ્રાહક જ નતું આવતું. શું કરે? એમના ભગતડા પાસે જશો ને તે કહેતો નકરી ગુરુની જ વાત કરે ને બધા વટલેલા ના ના ગામવાળા કામે નતા આવતા. લ્યો નાત વાળા એ બહાર મૂકે, અમની અરે વ્યવહાર નહીં, તહેવાર નહીં. આપણે સારું હતું, આપણે સારું હતું. એટલે એ બધા ઉકેડા ફેંદા હતા તારે, એને આપણે બહુ ફેંદ બાંધ્યો, એમનું બધું લઈને આવવાનું કર્મ આપણા સોખા થાય ટૂંકમાં. એટલે આપણે ધર્મ ન પકડો, નામ ન પકડો, બસ પડ્યા પડ્યા ભજન કરજો ટૂંકમાં. બાકી કર્મથી તો તમે જોયું રાજા રામ જેવા જેને આપણે મર્યાદા પુરુષોત્તમ કહી, એને વનમાં જવું પડ્યું, મારા વનમાં જવું પડ્યું. અને એને વનમાં ગયા પછી ઋષિ મુનિની સેવા કરી તો તારા રાવણ મળ્યો, એમનામ નથી મળ્યો. આપણે સીધો માની નાખો રાવણ મરશે. કેટલા જન્મથી વણ વણ કરતા આયા રાનો રા એટલે અહંકાર, એને વણ વણ જ કર્યો એટલે રાવણ થઈ ગયો. દહ માથાનો દહ ઇન્દ્રિયોના વેગ અહંકારે કબજે કરીએ ને જ્યાં દહ ઇન્દ્રિય, એટલે એને રાવણ કહેવાય. એટલે ધીરે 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 રાવણના કબજામાંથી છૂટવું હોય. જો વિભીષણ આખી રાવણની લંકામાં છૂટી ગયો, એમ આપણે છૂટવું હોય રાવણના ત્રાસમાંથી અને રામરાજ જોતું હોય તો રામના બની જવાય. રામના બનવું એટલે નામના બની જવું, બસ નામનું ભજન કરવું બસ.
એટલે જો સગાર સાહેબ કે છોકરો ખાંડી નાખ્યો, છોકરો કિયા ખાંડણીએ ખાંડ્યો કોઈને ખબર છે? આપણે પેલા ખાંડણી નહીં ખાંડવાના, આપણે પેલી ખલ લાય ને અમને નસીબ આપવા એ મરચા ખાંડવા લાય કે છોકરો ખાંડવા, એમાં મરચા ને એવું ખંડાય, સસલું ને એવું ટૂંકમાં. હવે ખાંડણી અરે નહીં, કોઈ છોકરા ખાંડતા નહીં, પણ મનના નામના ખાંડણીએ, ભજનના ખાંડણીએ ખાંડ નાખો. આ શ્વાસ ને ઉશ્વાસ છે ને ખાંડણીઓ, અને એમાં મન રાખો તો આ ખાંડણીય નામથી જેટલું નામનું તમે ભજન કરજો એટલે છોકરો કંટાળતો જશે, એટલે મન જ મટી જશે આપણું. એટલે મારા બાપ આ ખાંડણીએ ખંડાનો એમ કરી યાદ કરી તું હાલ દેજે ખરો. એટલે આ નામના ખાંડણીએ છોકરાને ખાંડ્યો તો ચંગાવતી સગાળશા જો મહાન થઈ ગયા, તમે મહાન થઈ ગયા. બીજા અર્થમાં આપણે બીજો એ દાખલો આપ્યો એમને, હરિશ્ચંદ્ર તારામતી જો એ પોતે વેચી ગયા અને છોકરાને વેચી માર્યા. ભરી બજારે અયોધ્યાનો રાજવી, અને જયારે કાશીમયની બોલી બોલાતી ગઈ માણસની હરાજી. અત્યારે આપણે અહીં પેલા ટિફિન લઈને ઉભા હોય ને આણંદ, તોય જેટલી આપણને શરમ હોય ટિફિન, નકર કામ જઈશું પાંચ છ હજાર મળવાના, તોય પેલા કે આપણી બોલી ના બોલા, આપણે આમ ઈશારો કરજો કે આવી જઈશું તમારી પાસે, કામે ગોતવા જવું પડે. અને પેલા વેચાઈ ગયા બોલી બોલાની. તારા હરિશ્ચંદ્રની આગળ સતવાદી શબ્દ લાગ્યો, સતવાદી સત શબ્દ કોઈનું આગળ નથી લાગ્યો. યુધિષ્ઠિરની આગળ ધર્મ લાગ્યો, પોતે વેચાઈ ગયા. પાંચ પાંડવો સતી દ્રૌપદી જયારે વેચાઈ ગયા, જ્યારે એમના ચીર હરણ થયા, આબરૂનું હરણ થયું. આપણે આબરૂમાં આબરૂ મરી ગયા, શરમની પોંછડી. અમારી આબરૂ શું, અમારી આબરૂ શું? ઘણા આબરૂ હાલતા ભજનમાં નહીં જતા. અહીંયા જવાય, વિંછિયામાં શું હોય, કોણ કોણ હોય, કેવા કેવા હોય, લ્યો આબરૂ ના થતા એવા રહી જવાના, આમાં એવા રહી જવાના. અને આ કામ કરી જશે મારા બાપ. ભજન મેં પૂછે કોણ આયા લ્યો? હા, ઘણા તો મેનુ પૂછે, મેનુ શું હોય? એટલે મારા બાપ આ બધામાંથી નીકળવું હોય તો આ કર્મ છે એ ઊંચું નીચું, કર્મની પંચાયતમાંથી નીકળો. કૃષ્ણે કીધું કર્મ નામ ગતિ ગહનામ ગતિ, કર્મની ગતિ ગહન છે ટૂંકમાં. એટલે બહુ કર્મની પંચાયતમાં નહીં પડવું. લાભુ દાદાએ કીધું કે કર્મની પંચાયતમાં ના પડતા. અને આ ધર્મ મળ્યો ગુરુ કર્મથી, આ નામ છે ધર્મ છે, એ ધર્મને પકડી લેજો લાસ્ટ.
એટલે છેલ્લે નરસિંહ મહેતાએ જો એનું બધું વરાઈને છેલ્લે હરિવરે હાર પહેરાઈ દીધો. છેલ્લે હાર માનો તો પેલો હાર પહેરાવા, બાકી જગતમાં હાર પહેરવા જઈશું ને તો એક વખત હાવ હારી જવાનો આવશે. ચોરાશીમાં બધું આ મળ્યું ધન પણ મોજ ના માણી, ખોટા કર્મની કહાણી. એટલે હારવું ના હોય, જીતી હારી બાજી જીતી લેવી હોય. કહે કબીર કે કહે નિરખો ગઢ ભીતર, પરખો ગઢ ભીતર, આ સત્ય રાહ અમારી. એટલે જો આ જીતી બાજી હારો ક્યાં, તમે આ જીતેલી બાજી હારી જશો. જેને ગુરુ મળ્યા ને એના પાસા દાવ એના જીતમાં છે, નકર હારી જશો. બાકી બીજા કિનારે આલું નામ ડૂબ નાવ ડૂબ છે આપણું. એટલે મહાપુરુષોના આ દયા આવે. છોકરું ગમે ત્યાં જાય, ગમે ત્યાં બે છોકરા એમ થાય મારા મા બાપ મને ચમરો કહે, પણ એમાં બગડી તારી જિંદગી બગડશે. થોડીક લાલચમાં તારી આખી જિંદગી બગડે છે બેટા. એટલે કુસંગીનો સંગ ના કરો, અસંગ કરો, ગોદડું ઓઢીને હુઈ જાઓ. એટલે અમારા વિજય બાપુ એક દાડો કીજાણા હતા ને દેલવાડ વાળા, કે આ સાદર વાળો બદલે ગુરુ હવે ગોદડા આલો, ઘરે જઈને હુઈ રહે, બીજાને નડે નહીં, હારો ઠેલા લઈને હર્યો અહીંયા હતા. જય ગુરુદેવ. હજુ એનો ધડો બંધાણો નહીં, એ હજુ પારકી મૂડીના વેપાર કરે અને પાછા ગુરુ થઈને બેસી ગયા હોય કેટલાક. એટલે આમાંથી નીકળવું હોય મહાપુરુષો કે ગુરુની આજ્ઞામાં રહેવું હોય, ભજન કરવું હોય, એનું કામ છે. એટલે આપણે બાર તારીખે પાછી આઠમ આનંદ રાખી હો. આ વખતે નરસિંહ બાપા તા બધા હાગઠ મેં બધા હાગઠ મેં બધા. બોલો સદગુરુદેવની જય.